નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કાયમી શિક્ષક ભરતીની શરૂઆત. મિત્રો, શિક્ષણ વિભાગનો મહત્વનો પરિપત્ર અહીંયા જોવા મળી રહ્યો છે. આ તારીખ પછી તમારી કાયમી ભરતી આવવાની છે. મિત્રો, એકવાર છે વિડીયો છે પૂરો જોવાનું ભૂલતા નહીં અને પરિપત્ર છે એ સંપૂર્ણ માહિતી લઈને જજો, જેથી વિડીયો છે એ પૂરો જુઓ. અને મિત્રો, ટેલિગ્રામ ને વોટ્સઅપ ગ્રુપ બંને પણ જોઈન કરવાનું ભૂલવાનું નથી. દરરોજની આવી જ મહત્ત્વની અપડેટ તમને મળતી રહેશે. તો અપડેટ શું છે વિગતવાર જાણીએ તો મિત્રો, તમે અહીંયા જોઈ રહ્યા છો કે મહત્વનો પરિપત્ર શિક્ષણ વિભાગ તરફથી આપવામાં આવ્યો છે, જેમાં 1/6/2024ની સ્થિતિ જેટલી પણ ખાલી જગ્યાઓ જ્ઞાન સહાયક હોય, કાયમી ભરતી રિલેટિવમાં જેટલી પણ ખાલી જગ્યાઓ છે એ બધી મંગાવવામાં આવી રહી છે. તો મિત્રો, આનો ચોખ્ખો મતલબ એ થાય છે કે તમારી કાયમી ભરતી છે એનું મિત્રો શુભારંભ થઈ ગયું છે. તમારી ચૂંટણી આજે મિત્રો પટી જશે. ચૂંટણી થોડાક સમય પછી તમને શિક્ષણ વિભાગ તરફથી બીજો પણ પરિપત્ર જોવા મળશે, જેમાં મિત્રો સ્પષ્ટતા કરીએ છે કે તમારી કાયમી ભરતી થશે કે નહીં. જે આ ભરતીની જગ્યાઓ મંગાવવામાં આવી રહી છે એનાથી મિત્રો આપણે એક અનુમાન લગાવી શકીએ તમારી ભરતી 100% થવાની છે. વધુ થાય પરંતુ થોડી થાય, 2750ની પહેલાં ભરતી જોવા મળશે. બાકી મિત્રો, ઓફિશિયલ અપડેટ આવે તો આપણે ચેનલ તમને સૌથી પહેલાં જણાવવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.